ભારતનો એક એવો રેલવે સ્ટેશન કે તમે ચાલીને વિદેશ જઈ શકો છો અને મિત્રો, ત્યાંથી વિદેશ જવા માટે તમારે એટલા બધા પૈસાની જરૂર પણ નથી. મિત્રો, આને ભારતીય રેલવે સ્ટેશનનો છેલ્લો રેલવે સ્ટેશન કહેવામાં આવે છે. આ રેલવે સ્ટેશન ક્યાં આવેલો છે, ચાલો જાણીએ. આમ જોવો તો ભારત દેશમાં એવા કેટલાક રેલવે સ્ટેશન છે કે જો તમે જાણવા બેસો તો તમને નત નવું જાણવા મળે. પણ આ રેલવે સ્ટેશન બિહારના અરરિયા જિલ્લામાં આવેલું છે. અરરિયા જિલ્લામાં આવેલું આ સ્ટેશનનું નામ જોગબની સ્ટેશન છે. આને દેશનો છેલ્લો રેલવે સ્ટેશન પણ કહેવામાં આવે છે. જાણવા જેવી વાત એ છે કે અહીંથી નેપાલ સાવ નજીક છે કે જ્યાં તમે હાલીને પણ પૂગી જાઓ. સારી વાત તો એ છે કે નેપાલ જવા માટે ભારતના લોકોને વિઝા અને પાસપોર્ટની જરૂર પડતી નથી. મિત્રો, પશ્ચિમ બંગાળનો સિંહાબાદ રેલવે સ્ટેશન પણ દેશનો છેલ્લો રેલવે સ્ટેશન કહેવામાં આવે છે. શું તમે જાણો છો, ભારતમાં એવી પણ એક ટ્રેન છે કે જેમાં પૈસા દીધા વગર તમે સફર કરી શકો છો? જ્યાં ભારતીય રેલવે દુનિયાનો ચોથો સૌથી મોટો રેલ નેટવર્ક છે, જ્યાં મહારાજા એક્સપ્રેસ જેવી રોયલ ટ્રેન પણ ચાલે છે, જેમાં ટિકિટ 20 લાખ રૂપિયા છે. મિત્રો, એક ટ્રેન એવી છે કે જેમાં વગર પૈસે તમે સફર કરી શકો છો. આ ટ્રેન કઈ છે, ચાલો જાણીએ. તો મિત્રો, ભારતની એકમાત્ર ટ્રેન જેમાં સફર કરવા માટે એક પણ રૂપિયાની જરૂર નથી, તો એ ટ્રેનનું નામ છે ભાખડા નાગલ ટ્રેન. આ ટ્રેન ભાખડાથી નાગલની વચ્ચે ચાલે છે, જે પંજાબ અને હિમાચલ પ્રદેશના સરહદને અડીને નીકળે છે. આ ટ્રેનની ખાસ વાત એ છે કે આના તમામ કોચ લાકડાના બનેલા છે અને આ ડીઝલ એન્જિનથી ચાલે છે. આ ટ્રેનમાં ટિકિટ ચેક કરવા માટે ટીટી પણ નથી હોતો.